કપાસ વેચવાનો છે, આશરે પંદરસો મણ, રંગે ધોળો હબાણ જેવો, ઉતારો આડત્રીસનો. વેપારી કોઈ પણ ચાલશે, જ્ઞાતિબાદ નથી. શરત માત્ર એટલી કે રૂપિયા સાથે લાવવા અને કરદા પ્રથા બંધ છે. રસ ધરાવતા વેપારીઓએ સંપર્ક કરવો. ફોન નંબર ફલાણા ફલાણા. મિત્રો, જેમ કોઈ યુવક કે યુવતીના સંબંધની જાહેરાતો પેપરમાં આવે એમ આપણે પણ આપણા પાકના ફૂલ બાયોડેટા સાથે જાહેરાતો આપવાનું હવે ચાલુ કરવું પડશે, કારણ કે આ નાના બાળકની જેમ ત્રણ ત્રણ વખત બારુતિયા બદલાવી ત્યારે માંડા કપાસ સારો રહે છે, નહીતર વેપારી પાછો પીડી ટચ છે ને કાળી છાંટ છે ને એમ કરીને જેમ ઓલું ઘેટું કાતરે એમ ખેડૂતને કાતરી નાખે. એટલે કોઈ સારા પ્રસંગે જેમ આપણે દસની કડકડતી નોટના હજારના બંડલના બારસો રૂપિયા ચૂકવી છીએ, એમ કપાસના પણ કડકડતી નોટ જેવો આપણે આપવાનો અને ભાવ પણ બજાર કરતાં સો રૂપિયા ઊંચા લેવાના. એટલે જેની પૂંછડી પટપટાઈ લઈ જાય મિત્રો, બરોબર ને? આપણી વાત ગમે તો શેર કરજો.